નમસ્કાર. દાહોદ તાલુકાના વાંદરિયા ગામ નજીક થોડા દિવસો અગાઉ એક વન્ય પ્રાણી દીપડાએ દસ્તક દીધી હતી અને તે બાદ કેટલાક લોકોને ઈજાઓ પહોંચાડી હોવાના પણ સમાચાર વહેતા થયા હતા. ત્યારે આ મામલે વન વિભાગને જાણ કરતા વન વિભાગના અધિકારીઓએ સાવચેતી રૂપે જે આજુબાજુના વિસ્તારો છે ત્યાં આવી અને તપાસ હાથ ધરી હતી. પરંતુ છેલ્લા બે ત્રણ દિવસથી જે અફવાઓ અને અપવાદ ફેલાઈ રહી છે કે દાહોદ શહેરના જે પરેલ વિસ્તાર છે, વાંદરિયા વિસ્તાર છે, ગંદો કૂવો વિસ્તાર છે, આ વિસ્તારોમાં એક વન્ય પ્રાણી દીપડો રાત્રિના સમયે દેખા દેતો હોય અને તેને લઈને જે પેનિક ફેલાવવામાં આવી રહ્યું છે, કેટલીક અફવાઓ છે તે બજારમાં વહેતી થઈ છે અને તેના કારણે આજે બપોરના સમયે વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે આવ્યા હતા અને જે તે વિસ્તારમાં જે વન્ય પ્રાણી દીપડાના જે પગના નિશાનો છે તેના ફૂટપ્રિન્ટ પણ લેવામાં આવ્યા હતા અને તે બાદ વન વિભાગે બે પ્રકારના અંદાજાઓ આંકવામાં આવ્યા છે. તેમાંથી એક વન્ય પ્રાણી ઝરખ હોઈ શકે અને દીપડો પણ હોઈ શકે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે અને તેને લઈને હમણાં જે સમાચાર અમે પ્રસારિત કરી રહ્યા છે તેવા સમયે ફરી એક અફવા સામે આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે જે પરેલ વિસ્તાર છે, ગંદાકુવા વિસ્તાર છે, આ વિસ્તારમાં એક દીપડાએ એક બાળકને ઉપાડી લીધો છે તેવી અફવા સાબિત થઈ છે કે નહીં તે તો હાલ જાણવા નથી મળ્યું, પરંતુ તે અફવાએ હાલ ભારે ચર્ચા જગાવી છે. જ્યારે ગઈકાલ રાતની વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે જ્યારે એક મુસાફર રેલવેમાં પેસેન્જરી કરી અને ત્યારબાદ પરેલ વિસ્તારમાં જઈ રહ્યો હતો અને તેને દીપડાએ જોયો હોય તેવી વાત પણ વહેતી થઈ હતી. ત્યારે આ મામલે વન વિભાગ દ્વારા પણ સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. તેમને જણાવવામાં આવ્યું છે કે જે પ્રમાણે હાલ અફવાઓ ફેલાઈ રહી છે વન્ય પ્રાણી દીપડાને લઈને આ પેનિક ફેલાવવામાં આવી રહ્યું છે, ત્યારે આ પેનિક ન ફેલાવવામાં આવે અને સાવચેતીના પગલાં લેવામાં આવે. રાત્રિના સમયે જો તમે એકલ દોકલ વિસ્તારમાં હોવ અને એકલ દોકલ હોવ ત્યારે તમારે પરિવારના અન્ય સભ્યો સાથે ઘરે જવું જોઈએ. રાત્રિના સમયે બાઇક ઉપર તેમજ એકલા વિસ્તારમાં તમે આ પ્રમાણે નથી નીકળી શકતા. આ તમામ જે સૂચનાઓ છે તેનું પાલન કરવા માટે વન વિભાગના અધિકારીઓ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે. અને હાલમાં જે વિસ્તારમાં જે દીપડો દેખાયો છે અને દીપડાની જે અફવાઓ ફેલાઈ રહી છે તેના માટે વન્ય વિભાગનું જે અધિકારી છે તે વન વિભાગ જે વન વિભાગ છે તે પણ સાવચેત થયું છે અને વન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે પેનિક છે, જે અફવાઓ છે જે ફેલાવવામાં આવી રહી છે તે અફવાઓને રોકવામાં આવે. જે પ્રમાણે વન વિભાગના અધિકારીઓ કામ કરી રહ્યા છે ત્યાં મારણ સાથે જે પિંજરું છે તે પણ મૂકવામાં આવ્યું છે કે આ વન્ય પ્રાણી દીપડો છે તે પિંજરામાં જબ્બે થાય અને તેને સલામત રીતે અન્ય કોઈ જંગલ વિસ્તારમાં છોડવામાં આવે તેવી વાત પણ વન વિભાગના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવી છે. ત્યારે અમે પણ અમારા ચેનલના માધ્યમથી આપને જણાવવા માંગીએ છીએ કે આ પ્રકારની જે પેનિક અફવાઓ છે તે ન ફેલાવવામાં આવે અને ખાસ કરીને જે વન વિભાગની ગાઈડલાઇન છે તે ગાઈડલાઇનને અનુસરીને આ જે સૂચનાઓ છે તેનો અમલ કરવો જોઈએ અને સલામત રીતે આપણા વિસ્તારમાં રહેવું જોઈએ.
ખાસ કરીને જે વન વિભાગના અધિકારીઓએ જે મારણ સાથે પિંજરું મૂક્યું છે, જે આજે બપોરના સમયે જે ફૂટ પ્રિન્ટો લીધી છે વન વિભાગના અધિકારીઓએ, તેમને પણ આશંકાઓ વ્યક્ત કરી છે કે ક્યાંક ને ક્યાંક જંગલી પ્રાણી માનવ વસાહત તરફ આવી પહોંચ્યું છે અને કયું પ્રાણી છે તે હાલ તો જાણવા નથી મળ્યું, પરંતુ વન વિભાગ આ મામલે ચોક્કસપણે આ મામલે ચોક્કસપણે તપાસ કરી રહ્યું છે. મારણ પિંજરું મૂકવામાં આવ્યું છે, અફવાઓ ન ફેલાવવા માટે પણ જોર મૂકવામાં આવી રહ્યું છે. ત્યારે સલામત અને સાવચેત રીતે આપણે આપણા વિસ્તારમાં રહીએ અને કોઈપણ પ્રકારની અફવાઓ ન ફેલાવીએ તેવી ખાસ તકેદારી રાખવી જોઈએ.
આજે વહેલી સવારે સાડા ત્રણ વાગ્યાના અરસામાં ગંદલાકુવા નર્સરી કે જે પરેલનો એક ભાગ છે ત્યાં એક યુવકને નોકરી જતા દરમિયાન વન્ય પ્રાણી દીપડા જોવા મળતા તેઓએ તેઓના મેસેજ કરેલ હતા, વન વિભાગને જાણ કરી હતી કે ભાઈ આ ભાગમાં સવારે દીપડો જોવા મળેલ છે. તો અમારા નાયબ વન સંરક્ષક શ્રી આર એમ પરમાર સાહેબની સૂચના મુજબ તે ભાગમાં અમે સતત સવારથી પેટ્રોલિંગ કરી રહ્યા છીએ અને મહેરબાન સાહેબની સૂચના મુજબ એ ભાગમાં હાલ દીપડા કોઈ જાનહાનિ ના થાય તે માટે પાંજરું ગોઠવવા પણ દેવામાં આવેલ છે અને જો દીપડો આ ભાગમાં હશે તો પાંજરામાં પકડાશે તો એને સહી સલામત નજીકના જંગલ ભાગમાં છોડવામાં આવશે.
આવા જ વિડીયો જોવા માટે આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર છે, ત્યાં પણ અમને ફોલો કરો.